Bharuch Ankleshwar વચ્ચેનો રસ્તો બનાવવાની કામગીરી શરૂ થતાં જ ખાડાવાળા રોડથી હવે હજારો વાહન ચાલકોને રાહત થશે.
અંકલેશ્વર ભરૂચ વચ્ચેના જૂના સ્ટેટ હાઈવે ઉપર રસ્તાના મરમ્મતની કામગીરી હાથ ધરાતા હજારો વાહન ચાલકોમાં રાહતની લાગણી પ્રસરી જવા પામી હતી. Bharuch અને Ankleshwar વચ્ચે આઠ કિમી જેટલો માર્ગમાં ગત ચોમાસા દરમિયાન આવેલ પૂર અને ત્યારબાદ સતત વાહનોની અવરજવરના કારણે ઠેક ઠેકાણે ખરબચડો માર્ગ બની રહ્યો હતો. જો કે આ માર્ગ ઉપર અનેકવાર તંત્ર દ્વારા પણ માત્ર પેચવર્કની કામગીરી કરી રોડ ઉપર રોડ ચણવાની કામગીરીને પગલે આ રોડ ઉબડખાબડ બની ગયો હતો અને આ રોડના મરમ્મતની વારંવાર માંગ ઉઠી રહી હતી. દરમિયાન આ અંગે પીડબ્લ્યુડી વિભાગ દ્વારા કાર્પેટિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના પગલે સતત વાહનોની અવરજવર ધરાવતા માર્ગ પર રોજે રોજ અપડાઉન કરતા વાહન ચાલકોમાં રાહતની લાગણી પ્રસરી જવા પામી છે. ઉલ્લેખનીય છે કે ભરૂચના Ankleshwar ના અનેક નોકરિયાતો આ માર્ગ ઉપર અવરજવર કરતા આવ્યા છે. ઉપરાંત નર્મદા મૈયા બ્રિજ બન્યા બાદ સુરત તરફ જતા વાહન ચાલકોની અવરજવર પણ વધવા પામી છે. તદુપરાંત શાળા કોલેજમાં જતા વિદ્યાર્થીઓ પણ આ માર્ગનો મોટી સંખ્યામાં ઉપયોગ કરતા હોય આ માર્ગના દુરુસ્ત બનતા અનેક વાહન ચાલકો હાલાકીથી મુક્તિ પામશે. ઉપરાંત નાના મોટા અકસ્માતોનું પ્રમાણ પણ ઘટશે.